બાપા, હું વિચાર કરો છો એકલા એકલા?
અલે આ મગા.
હા.
અરે ભાઈ, હું વિચાર એવું કરું છું કે મને બે ચાર પ્રશ્નો તને પૂછવા છે, તું મસ્ત જવાબ આપ મને એના. હા, અને બેટા, તને શાંતિ છે કે? હે, મજામાં? હું તને પ્રશ્ન પૂછતો હતો, જો સાંભળ. અરે મગા.
હા.
તું મોટો થઈને શું કરીશ?
લગ્ન કરીશ.
અરે આ બોઘા, તને એમ નહીં કહેતો હું. તું મોટો થઈને શું બનીશ?
એટલે વરરાજા બને.
અરે આ મારા પૂછવાનો મતલબ એમ નતો, તું મોટો થઈને શું હાસિલ કરીશ?
દુલ્હન.
અરે બેવકૂફ, મારો મતલબ એ નહીં, તું મોટો થઈને તારી મમ્મી પપ્પા માટે શું કરીશ?
ભાવલા.
એ બુદ્ધિના બારદોન.
હા.
તારા મમ્મી પપ્પા તારા પાન હું અપેક્ષા રાખીશ?
છોકરાની રાખે અપેક્ષા.
એ ભગવાન, એ એમ નહીં કેતો બળદિયા, તારા મમ્મી પપ્પા તારું જીવન જિંદગીમાં તારું મકસદ શું છે?
અમે બે અને મારો બે છોકરો.
આ જીવનમાં કશું ના કરે, આમનું આમ પોઢો મરી જાય.